પાટણ શહેરમાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. ભાસચોક, મોતીસા વિસ્તાર પાણી પાણી. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. પાટણ જિલ્લામાં સતત બીજા દિવસે અવિરત મેઘમહેર છે. ભાસચોક, મોતીસા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પાટણ શહેરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અલગ અલગ જગ્યા પર પાણી ભરાતા સ્થિતિ સર્જાઈ છે. વાહનોને નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. વધુ વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર ખાડા પણ પડી ગયા. ટુ વ્હીલર ચાલકોને અવરજવરમાં પણ તકલીફ પડી રહી છે.
પાટણ શહેરમાં વહેલી સવારથી જે રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પાટણ શહેરમાં દોઢ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાઈ ગયા છે અને અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. અહીંથી જે પસાર થતી ગાડીના દ્રશ્યો જોઈ શકાય છે કે ગાડી પણ અહીંયા ફસાયેલી છે અને લોકો તેને ધક્કા મારી રહ્યા છે. એટલે કહી શકાય કે દોઢ ઇંચ વરસાદની અંદર સમગ્ર પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાવાની સમસ્યાઓને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. એટલે કહી શકાય, દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા ઢીંચણ સુધી પાણી ભરાયા છે અને અહીંથી પસાર થતા જે વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે માત્ર સામાન્ય વરસાદ વરસે છે અને પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાઈ જાય છે અને પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે લાંબા વિરામ બાદ ફરી એક વખત પાટણ શહેરમાં વરસાદ વરસતા લોકો અત્યારે તેનો આનંદ માણી રહ્યા છે, પરંતુ જે વરસાદી પાણી ભરાય છે તેને લઈને પણ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.